પ્રજાસત્તાક દિવસ નિમિત્તે જાલોરી મુસ્લિમ સમાજ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. ડીસા તાલુકાના જૂના ડીસા ગામે મુસ્લિમ જાલોરી સમાજ દ્વારા મદ્રેસા ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું, જેમાં અમદાવાદથી ડોક્ટર નાઇમભાઈ, પાલનપુરથી ડોક્ટર મકસુદાબેન, ડીસાથી ડોક્ટર કૌશલભાઈ તેમજ ડોક્ટર શાહરૂખભાઈ, ડોક્ટર ઇરફાનભાઈ મેમણ એ આ કેમ્પમાં સેવા આપીને કેમ્પનો બહોળી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો. આ પ્રસંગે જૈન સમાજના આગેવાન રજનીકાકા, નરેન્દ્રભાઈ મહેતા, દિનેશભાઈ શેઠ, ભરતભાઈ વારિયાર, સનાતન સમાજના પ્રમુખ દિલીપભાઈ બારોટ, ઉપપ્રમુખ જગદીશભાઈ, દાઉદ કાકા, ફારૂકભાઈ દાણી એ આ કેમ્પની મુલાકાત લીધી. કેમ્પને સફળ બનાવવા માટે જાલોરી સમાજના પ્રમુખ મહેમદભાઈ અને તેમની ટીમ અને આરીફભાઈ ઘાસુર, જાવેદભાઈ, યુસુફભાઈ, મોહમ્મદ અયાસ ધાસુરા, નિશાંત ચાવડાએ ભારે જહેમત ઉઠાવી.
પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે જાલોરી મુસ્લિમ સમાજે રોગ નિદાન કેમ્પ જે રાખવામાં આવ્યો છે જૂના ડીસા નગરમાં મદરસાની અંદર, તેમાં જૂના ડીસાના તમામ જ્ઞાતિના નગરજનોએ ભાગ લઈ અને આ કેમ્પને સફળ બનાવે છે તે બદલ ગામ લોકોનો પણ આભાર માનું છું અને આવનાર નિષ્ણાત તબીબી અધિકારીશ્રીઓનું પણ હું સન્માન કરું છું. જય હિન્દ.